જ્યોતિષશાસ્ત્ર અનુસાર વાંસને સળગાવવાથી ભાગ્ય અને વંશનો નાશ થાય છે. માન્યતાઓ અનુસાર વાંસને ભાગ્યવર્ધક અને વંશ વૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. એટલા માટે હિન્દુ ધર્મમાં વાંસથી બનેલી અગરબત્તીનો પ્રગટાવવું નિષેધ છે. હા મિત્રો, મારો ઉદ્દેશ્ય ફક્ત આપ સુધી આ માહિતી પહોંચાડવાનો છે, કોઈને મન દુઃખ કરવાનો નથી. તો આ માહિતીને અંત સુધી ચોક્કસ સાંભળશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ જાણકારી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને અંત સુધી અને ચોક્કસ સાંભળશો. હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની પૂજાનું ખૂબ જ મહત્વ છે. માન્યતા અનુસાર દેવી દેવતાઓની વિધિ વિધાન પૂજા કરવામાં આવે છે. પૂજાપાઠમાં વિભિન્ન પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે. ભગવાનની પૂજા અર્ચના કરતા સમયે ભક્તગણ ધૂપ, અગરબત્તી, કપૂર, દીપક, દીવા વગેરે પ્રગટાવે છે. સામાન્ય રીતે લોકો અગરબત્તી પ્રગટાવીને ભગવાનની પૂજાની શરૂઆત કરે છે, પરંતુ શું આપ જાણો છો કે અગરબત્તી પ્રગટાવવાનું અશુભ માનવામાં આવે છે? આવો આજે આપણે એ અશુભ કેમ માનવામાં આવે છે તે જાણીશું. હિન્દુ ધર્મમાં અગરબત્તી પ્રગટાવવાની મનાઈ શા માટે છે? કારણ કે અગરબત્તી બનાવવામાં વાંસનો ઉપયોગ થાય છે અને વાંસને પ્રગટાવવું અશુભ માનવામાં આવે છે. આ સિવાય અગરબત્તી પ્રગટાવવાથી આપણા સ્વાસ્થ્યને પણ નુકસાન થાય છે. વાંસને પ્રગટાવવાથી વંશવૃદ્ધિમાં રૂકાવટ આવે છે. વાંસને પ્રગટાવવાથી આપણને પિતૃદોષ લાગે છે. વાંસમાં પિતૃઓનો વાસ હોય છે. વાંસમાં લેડ અને હેવી મેટલ પ્રચુર માત્રામાં મળે છે અને અગરબત્તી બનાવવાના ઉપયોગમાં એને લેવામાં આવે છે અને એ રસાયણ આપણા તબિયત માટે, આપણા શ્વાસમાં આવે તેના માટે ખરાબ માનવામાં આવે છે. અગરબત્તી પ્રગટાવવાથી આપણા શ્વાસ સાથે જોડાયેલી તકલીફો આપણને થઈ શકે છે. શાસ્ત્રોમાં પૂજા વિધાનમાં અગરબત્તીનો ઉલ્લેખ કોઈ જગ્યાએ જોવા નથી મળતો.
આપણે અગરબત્તી પ્રગટાવીએ એના જગ્યાએ કોઈ ધૂપ પ્રગટાવીએ કે પછી આપણે કપૂર પ્રગટાવીએ અને એનાથી આપણા ઘરમાં સુખ શાંતિ આવે છે અને તણાવ ઓછો થાય છે. અગરબત્તી પ્રગટાવવાનું કારણ અશુભ શા માટે? એના ચાર મુખ્ય કારણ આપણે જાણવા ખૂબ જ જરૂરી છે, કારણ કે તેમાં એક વૈજ્ઞાનિક તર્ક પણ સમજાવવામાં આવેલો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભાગ્ય અને વંશનો નાશ થાય છે જો આપણે અગરબત્તી પ્રગટાવીએ છીએ તો. આ પ્રમાણે જોવા જઈએ તો વાંસને પ્રગટાવવાથી ભાગ્ય અને વંશનો નાશ થાય છે. માન્યતાઓમાં વાંસને ભાગ્યવર્ધક અને વંશ વૃદ્ધિનો પ્રતીક માનવામાં આવે છે, એટલે હિન્દુ ધર્મમાં વાંસથી બનાવેલી અગરબત્તીને પ્રગટાવવાનો નિષેધ કરવામાં આવેલો છે. વાંસથી આપણને જ્યારે મૃત્યુ પામે માણસ ત્યારે તેની અર્થી પણ એનાથી જ બનાવવામાં આવે છે. હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર વાંસનો ઉપયોગ અર્થી બનાવવામાં કરવામાં આવતો હોવાથી, પરંતુ દાહ સંસ્કારમાં વાંસને પ્રગટાવવામાં નથી આવતો, એટલે વાંસથી બનાવેલી અગરબત્તીનું પૂજન સમયે પ્રગટાવવું શુભ નથી માનવામાં આવતું. હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર વિવાહ સમયે, જનોઈ સમયે, મુંડન સમયે વાંસની પૂજા કરવામાં આવે છે અને લગ્ન પ્રસંગમાં વાંસનો મંડપ પણ બનાવવામાં આવે છે અને તેને સજાવવામાં આવે છે. એટલે આ પૂજા વિધિઓમાં વાંસથી બનાવેલી અગરબત્તીને પ્રગટાવવું નિષેધ માનવામાં આવે છે. આ તો થયા ધાર્મિક કારણો. હવે આપણે વૈજ્ઞાનિક કારણ સમજીએ. અગરબત્તી પ્રગટાવવાને લીધે જો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણની વાત કરીએ તો વાંસમાં ભારી માત્રામાં લેડ અને હેવી મેટલ હોય છે, જેને પ્રગટાવવાથી લેડમાંથી ઓક્સાઇડ બને છે અને જો આપણે ઘર પર વાંસથી બનાવેલી અગરબત્તી પ્રગટાવીએ છીએ તો તેના હાનિકારક તત્વ ધુમાડામાં રૂપમાં આપણા શ્વાસમાં, આપણા શરીરની અંદર જાય છે, જે એક ખતરનાક છે. અને જો આપણી તબિયત પર એ ખરાબ અસર નાખતું હોય તો આપણે તેનો ઉપયોગ શા માટે કરવો? અને આ જ કારણ છે કે પૂજા પાઠમાં અગરબત્તી પ્રગટાવવાની જગ્યાએ આપણે ધૂપ દીપ કરીએ અથવા તો કપૂરનો ઉપયોગ કરીએ અને પૂજામાં ધૂપબત્તીનો ઉપયોગ કરી શકીએ છીએ. વર્તમાન સમયમાં લોકોના મનમાં એક પ્રકારની ધારણા પ્રચલિત થવા લાગી છે કે અગરબત્તી પ્રગટાવવું બરાબર યોગ્ય નથી અને તેને પ્રગટાવવાથી વંશનો નાશ થાય છે. હાલાકી આ ધારણાની પાછળ આ એક અગરબત્તીમાં વાંસને ઉપયોગમાં લેવાનું જ કારણ બતાવવામાં આવ્યું છે અને વાંસના વિશે પ્રાચીન ભારતીય સનાતન પરંપરાઓમાં પણ વાંસને પ્રગટાવવું નિષેધ માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે વાંસની લાકડીથી ચૂલો સળગાવવામાં આવે તો આપણો વંશ નાશ પામે છે, તેને કોઈ નથી રોકી શકતું. અને આમ પણ પ્રાચીન કાળથી વાંસની ઉપયોગિતા રહી છે. આનાથી ઘરમાંથી બનેલા આપણે છાબડી જોઈ શકીએ છીએ કે પાથરવાની મેટ જોઈ શકીએ છીએ, વાંસળી પણ તેમાંથી બને છે. વાંસ મનુષ્યના જીવન માટે એ ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે અને લોકો આ જ કારણે તેને સળગાવવાનું પસંદ નથી કરતા અને આ જ કારણે એક પ્રકારની અફવા કહી શકાય કે વાંસ પ્રગટાવવાથી વંશનો નાશ થાય છે. આ માટે અગરબત્તીમાં પણ વાંસનો ઉપયોગ થવાને કારણે વાંસની અગરબત્તી ન પ્રગટાવવી જોઈએ. માનવામાં આવે છે કે વાંસને પ્રગટાવવાથી પિતૃદોષ પણ લાગે છે. અગરબત્તી વાંસમાંથી બનેલી હોય છે એટલે તેને પ્રગટાવવી શુભ નથી. શાસ્ત્રોમાં પૂજન વિધાનમાં પણ કોઈ જગ્યાએ અગરબત્તીનો ઉલ્લેખ નથી મળતો, તેની જગ્યાએ ધૂપનો ઉલ્લેખ મળે છે. અગરબત્તી વાંસ અને કેમિકલથી બનાવવામાં આવે છે અને જે આપણા આરોગ્ય માટે ખૂબ જ ખરાબ અસર સાબિત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ હંમેશા પોતાની પાસે વાંસની બાંસુરી રાખતા હતા. ભારતીય વાસ્તુ વિજ્ઞાનમાં પણ વાંસને શુભ માનવામાં આવે છે. આ પોસ્ટ ખાલી માહિતી માટે છે, કોઈની દિલ દુભાવવા માટે નથી. જય શ્રી કૃષ્ણ. તમારા સાથ સહકારને લીધે આવા નવા નવા વીડિયો આપ સુધી પહોંચાડતી રહીશ. ફરી મળીશું આવી નવી નવી વાતો સાથે.